હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે ખેડૂતોની, એટલે કે આપણી જે ખેડૂતોની જે મગફળી હતી, જે સરકારે ટેકાના ભાવે જે મગફળી ખરીદી હતી, તો તે મગફળી હવે સરકાર બજારમાં ફરી વેચવાની છે. તો આપણી જે મગફળી જે છે તે હજી ઘણા ખેડૂતોની મગફળીના પૈસા પણ હજી ક્લિયર નથી થયા. અમુક જે બેંકના ઇસ્યુ ને જે કાંઈ વગેરે હતું તે જે અમુક ખેડૂતોના પૈસા કમ્પ્લીટ નથી થયા, પણ સરકાર મગફળી ફરી તે આપણી જે મગફળી જે લીધી હતી તે ફરી વેચવાની છે. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. હું પણ ખેડૂત ભાઈઓ તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું, તો ખાસ ખેડૂત ખેડૂતને સપોર્ટ કરે તો ઘણું ખાસ. ખેડૂત ભાઈ, વિડીયો લાઈક આપશો, સાઈડમાં હાઈપનું નિશાન આવશે તે પણ દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. ખાસ ખેડૂત ભાઈઓ, કરીએ મુદ્દાની વાત. હવે ખેડૂત ભાઈઓ, આપની જે મગફળી જે હતી, જે આપણે ટેકાના ભાવની અંદર જે સરકારને આપણે આપેલી મગફળી, બરોબર છે, તે જે મગફળી જે છે તે બે સંસ્થાએ આપણી મગફળી લીધેલી, એક તો નાફેડ અને બીજું એનસીસી એફ. હવે આ બે જે સંસ્થા હતી તે સંસ્થાએ આપણી જે મગફળી જે ટેકાના ભાવની હતી તે તેને લીધેલી છે. હવે તેમાં એનસીસી એફ જે છે તે સંસ્થાની જે મગફળી છે તે ધીમે ધીમે તેના ગોડાઉન જે છે તે 18 તારીખે તે બહાર કાઢવાની હતી. એટલે કે તેના ટેન્ડર કે વગેરે જે કાંઈ પ્રક્રિયા હોય તેના માધ્યમથી તે બજારની અંદર તે મગફળી ફરી વેચશે, બરોબર છે. અને તેની શરૂઆત થઈ ગઈ છે. અને બીજું ખાસ કે એક વેપારીઓના મત પ્રમાણે એમ મેસેજ મળી રહ્યા છે કે તે પ્રતિ ક્વિન્ટલના ભાવે 7000 આસપાસ તેનો એક ક્વિન્ટલનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે મગફળીનો જે ભાવ જે છે તે 20 કિલોનો જો જોઈએ તો 1400 રૂપિયા આસપાસ તે વેચાશે, 1400 ઉપરથી. એટલે કે જે આપણે જે મગફળી જે આપણે જે સરકારને જે ટેકાના ભાવે જે આપણે વેચી એના આસપાસ ભાવે જ સરકાર તેનો ભાવથી વેચશે. હવે એનસીસી એફ જે સંસ્થા જે છે તેની પાસે આપણી જે મગફળી જે છે તે 40% હિસ્સો તેની પાસે છે, બીજો જે છે તે નાફેડ પાસે હશે. એટલે કે 40% જે હિસ્સો જે છે તે હવે ધીમે ધીમે બજારની અંદર વેચવાની શરૂઆત કરશે. અને તેને 7.50 લાખ ટન મગફળીની તેને ખરીદી કરી હતી. કેટલી? 7.50 લાખ ટન એનએસએફ જે આપણે જે છે સંસ્થા તેને મિત્રો મગફળીની જે ખરીદી કરી હતી તે હવે ધીમે ધીમે વેચવાની છે. અને તે મિત્રો 18 ફેબ્રુઆરીના રોજ તે મિત્રો તેની શરૂઆત થવાની હતી. એટલે કે હવે ધીમે ધીમે જે સરકાર જે મગફળી જે છે તે બધી બજારમાં વેચશે, તેની જે ટેન્ડર પ્રક્રિયા વગેરે જે હોય તે તેની રીતે તે વેચશે. હવે આમાં ખેડૂતોને પ્રશ્ન એ ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન એ થતો હોય કે ખેડૂતોને હજી મગફળી ખેડૂતો પાસે અમુક ટકા પડી હોય, બરોબર છે, મગફળી જે પડી હોય હજી વેચી ન હોય, તો આ જે મગફળી જે છે તે બજારમાં આવશે તો આપણે જે હાલની અંદર જે બજાર જે ચાલી રહ્યું છે તેમાં પણ ડાઉન થશે. તો ખેડૂત ભાઈઓ, ખાસ એક એમાં બીવાની વાત એ નથી, ખાસ કે બીવા જેવું એ નથી કે મગફળી જે સરકાર જે વેચવાની જે છે તે 1400 ઉપર જ મણનો ભાવ વેચવાની છે. એટલે કે એમાં ખાસ કંઈ બહુ વધારે મગફળીની અંદર બજાર જે છે તે ડાઉન જવાની શક્યતા નથી, એટલે કે કંઈ બીવા જેવું નથી, વાંધો નહીં આવે. આ જે મગફળી જે સરકાર વેચવાની છે તે પણ કોઈ નીચા ભાવે વેચવાની નથી એવું અનુમાન આવી રહ્યું છે. ઊંચા ભાવે જ મગફળી વેચશે. એટલે કે જે ખેડૂતો પાસે જે મગફળી હજી જે પડી છે તેમાં કોઈ એવો વધારે બજાર ડાઉન થાય એવી કોઈ શક્યતા લાગી રહી નથી. એટલે કે ખેડૂતોને કોઈ એવું નુકસાન મોટું આવે એવું સરકાર કરશે નહીં. એટલે કે સારી બાબત છે, સારી વાત છે, એટલે ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ નથી. પણ ખેડૂતોને મારે એક ભલામણ છે કે તમારે જો મગફળીના ભાવ અત્યારે સારા જો તમને લાગી રહ્યા હોય તો અત્યારે તમે વેચી શકો છો મગફળી. મગફળી બહુ આગળના સમયમાં રાખવામાં પણ ખેડૂતોને ફાયદો નથી. એનું કારણ છે કે આ વર્ષે જે મગફળીની જે ક્વોલિટી જે છે તે દર વર્ષ જેવી નથી. એટલે કે તમારી જે મગફળી જે છે તે વ્યવસ્થિત તમે સાચવી ન શકો તો તેની અંદર કીડા પડી જતા હોય છે, તેની અંદર ઈયળનો પ્રોબ્લેમ આવી જતો હોય છે, એટલે કે મુંડા પડી જતા હોય છે. હવે આવો પ્રોબ્લેમ ન થાય તેના માટે ખેડૂતોએ ટાઈમસર મગફળી વેચવી, કેમ કે આ વર્ષે મગફળીની અંદર જે મુંડા જે કીડા જે પડે છે તે વહેલાસર પડે છે એવી પૂરી શક્યતા છે. અને તમારે જે તમારી મગફળી જે પડી છે તે હંમેશા ચેક કરતું રહેવું, કેમ કે મગફળીની અંદર કદાચ તમારો ભાવ કદાચ પછી 2000 થાય તો પણ કાંઈ મતલબ નથી રાખવાથી. એટલે કે કીડા મુંડા પડી જાય પછી તમે કદાચ મગફળી વેચો તો તેનો ભાવ આપતા નથી, તેનો 50% જ ભાવ આપે છે. એટલે કે આવું ન થાય તેની ખાસ ધ્યાન રાખવી, તમારી મગફળી તમારે ચેક કરતી રહેવી, સારી ક્વોલિટીની હોય તો તમારે રાખવી. પણ આ વર્ષે મગફળીની ક્વોલિટી બરાબર રહી નથી, માવઠાને કારણે મગફળીની ક્વોલિટી બરાબર નથી. એટલે કે ખેડૂતોને મારી ભલામણ છે કે તમે મગફળી ટાઈમસર વેચી નાખવી, આ વર્ષે બગડી જાય એવું ન થાય. અને બીજું, જે ખેડૂતોએ મગફળી જે છે તે બિયારણ માટે રાખેલી છે તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે તેની ઉપર દવાનો છંટકાવ વગેરે તેનું જે કરતું રહેવું, કેમ કે આ વર્ષે મગફળીનું જે મિત્રો જે ક્વોલિટી જે છે એ વ્યવસ્થિત રહી નથી, એટલા માટે ખાસ. બાકી જો ખેડૂતને ખબર જ હોય છે કે સારી મગફળી હોય તે જ હંમેશા આપણે બિયારણ માટે રાખી હોય છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની અંદર બસ આટલું જ હતું. ખાસ ખેડૂત ભાઈઓ, મગફળી સરકાર હવે વેચવાની છે, જે આપણે જે મિત્રો મગફળી સરકારને આપીએ તે ક્યાં જાય? ફરી મિત્રો તે બજારની અંદર જ કાઢતી હોય છે, અથવા તો તેનું મિત્રો વિદેશની અંદર જો કોઈ સારી એવી તેની માંગ થાય તો ત્યાં પણ જતી હોય છે. તો આ બે જ ઓપ્શન હોય છે સરકાર પાસે, કાં તો બારે વેચવી જ પડે છે તેને ગમે ત્યારે. એટલે કે ખાસ કે મગફળી હવે આવી રહી છે બજારની અંદર, પણ વાંધો નહીં આવે. ખેડૂતોની જે મગફળી જે છે તે ઊંચા ભાવમાં જ સરકાર વેચશે, એટલે કે પ્રોબ્લેમ નહીં આવે ખેડૂતોને. જે ખેડૂતો પાસે મગફળી પડી છે તેને કોઈ ભાવ ઓછીતા કોઈ ડાઉન વયા જાય એવી કોઈ શક્યતા નથી. તો ખેડૂતભાઈ, બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ, જય જય જવાન, જય કિસાન. ખેડૂતભાઈઓ, મળીએ અવનવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો.